મહેસાણા તાલુકાના જમનાપુર ગામે પવિત્ર ભૂમિ પર ગોગા મહારાજનું ધામ આવેલું છે. આ મંદિર ખાતે સાતસો વર્ષથી પણ વધારે સમયની મૂર્તિ આવેલી છે. એવી લોકમાન્યતા છે કે સૌપ્રથમવાર ગોગા મહારાજનું પ્રાગટ્ય થયું હતું. ગુજરાતમાં અન્ય ગોગા મહારાજના મંદિર છે તે અહીંથી જ્યોત લઈ ગયા છે, જ્યાં દર પૂનમે દૂર દૂરથી શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે આવે છે. આ મંદિરની એવી પણ માન્યતા છે કે તમારે વિદેશ જવું હોય તો પણ માનતા પૂરું થાય છે. ગોગા મહારાજના મંદિર ખાતે દર પૂનમે ભાવિક ભક્તો મોટી સંખ્યામાં ભોજન પ્રસાદ પણ ગ્રહણ કરે છે. શ્રાવણ મહિનાની નાગપંચમીના દિવસે અહીં મેળો યોજાય છે, જેમાં મોટી સંખ્યામાં લોકો દૂર દૂરથી મેળામાં આવે છે. રિપોર્ટર સિદ્ધરાજસિંહ ઠાકોર, મહેસાણા.